જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે જે ભરેલી વર્કવાળી સાડી હોય તેમાં હાથેથી ફોલ લગાવશું. તો હવે જોશું કે કઈ રીતે લગાવવું. તો જે આ નીચેની સાઈડ છે ત્યાં તમે મશીન ઉપર સિલાઈ લગાવી લીધી. હવે ઉપરની સાઈડ જે ફોલની છે ત્યાં સિલાઈ લગાવવાની બાકી છે, તો ત્યાં હાથેથી કરશું. તો સાડીને આવી રીતે મશીનના પાટિયા ઉપર રાખી લેવાની અથવા ટેબલ ઉપર રાખી લેવાની. અને જ્યાં નીચેની સાઈડ તો સિલાઈ લગાવાઈ ગઈ મશીન ઉપર જ, હવે ઉપર જે છે ત્યાં હાથેથી સિલાઈ લગાવશું. તો સાડીને આ રીતે રાખી લેવાની, કોઈ ટેબલ ઉપર કે જે આપણે આ મશીનનું પાટિયું હોય તેના ઉપર પણ રાખી શકીએ. અને સાડીના મેચિંગનો દોરો લઈ લેવાનો અને દોરાને ડબલ રાખવાનો અને દોરામાં ગાંઠ વારી અને આવી રીતે એક ટાંકો લેશું. જ્યાંથી ફોલ મૂકવાનો બાકી છે ત્યાંથી એક બે ટાંકા લઈ અને ત્યાં પાકું એકદમ ફિક્સ કરી લેવાનું. અને જે આ છેડો હોય તેને અંદર વાળી દેવાનો અને હાથથી આમ ફોલ અને સાડીને દબાવી અને નાની એવી ત્રીફ સાડીમાં આમ લેવાની, નાનકડી જ, અને પછી તેને ફોલ ઉપરથી આવી રીતે કાઢી લેવાની. ત્રીફ હોય તે એકદમ નાની જ લેવાની, એટલે પાછળ જે આપણે સાડીની સીધી સાઈડ હોય, આપણે સાડી પહેરીએ તો તે જે હોય ત્રીભ તે દેખાય નહીં, ટાંકા દેખાય નહીં, દેખાય તો સારું ન લાગે. એકદમ સાડીમાં આવી રીતે નાનકડી ત્રીભ લઈ અને ફોલ ઉપરથી એને કાઢી લેવાની ને થોડી થોડી જગ્યા મૂકી અને આખા ફોલમાં આવી રીતે ત્રીભ લઈ લેવાની, ટાંકા લઈ લેવાના. વધારે ઘાટા નહીં, બાજુ બાજુ નજીક નજીકમાં ઘાટું નથી લેવાનું, નકર તે સારું ન લાગે. ગેપ થોડો થોડો ગેપ મૂકી અને પછી ત્રીભું લેવાની. વિડીયોમાં તમે જોઈ શકો છો. આવી રીતે આપણે આખા ફોલમાં જે ઉપરની સાઈડ બાકી છે ત્યાં મૂકશું. સાડીમાં નાની એવી ત્રીભ લઈ અને ફોલ ઉપરથી કાઢવાની. આવી રીતે સરસ મજાનું ઓટતું જવાનું. નાની ત્રીભ લઈ અને ફોલ ઉપરથી આ રીતે કાઢી અને દોરાને ઉપર લઈ લેવાનો અને હાથની મદદથી આવી રીતે સાડી અને ફોલને દબાવી રાખવાનો અને દોરાને વધારે ખેંચવાનો નથી. વધારે ખેંચીએ તો સાડી ખેંચાઈ જાય તો સારું ન લાગે. જો વિડીયોમાં તમે જોઈ શકો છો, જે રીતે હું મૂકું તે જ રીતે મૂકી લેવાનો. અહીંયા જે ખૂણો હવે આવશે તો ખૂણા ઉપર એક બે નજીક નાના નાના ટાંકા લેવાના, ત્રિભુ નાની નાની લેવાની, પાછળ દેખાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને ત્યાં એક બે નજીક નજીક લઈ લેવાના, એટલે ખૂણો હોય તે એકદમ આમ ફિક્સ થઈ જાય, ત્યાં પાકું થઈ જાય તો ફૂલ નીકળે નહીં.
જો આવી રીતે ખૂણા ઉપર એક બે નાના નાના ટાંકા નજીક નજીક લઈ લેવાના. ત્રીફ હોય તે નાની જ લેવાની, એટલે પાછળ દેખાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને વળી પાછું અહીંયાથી થોડો થોડો ગેપ મૂકી અને આપણે ત્રિભુ લઈ લેવાની અને હાથની મદદથી આવી રીતે સાડી અને ફૂલને દબાવી રાખવાનું, એટલે ખેંચાય નહીં. અને સાડીને આમ સરખી એકદમ સીધી કરતી જવાની, એટલે નીચે ખોલવું ન પડે. અને આખી સાડીમાં આપણે આવી રીતે કરી લેવશું. દોરો હોય તે હંમેશા સાડીના મેચિંગનો જ લેવાનો, એટલે પાછળ જે આપણે આ ત્રિભુ લીધી હોય તો દેખાય નહીં, મેચિંગનો દોરો હોય તો તે દેખાય નહીં, એટલે દોરો હંમેશા મેચિંગનો જ લેવાનો. તો આવી રીતે આપણે આખા ફોલમાં કરી લેશું. તો મારે જે આ સાડી છે અહીંયા સુધી તેનો કલર લીલો હતો, એટલે મેં તેના મેચિંગનો દોરો રાખ્યો હતો. હવે સાડીમાં કલર બદલે છે એટલે હું સાડીના મેચિંગનો જ દોરો લઈશ. જો તમે આવી રીતે વિડીયોમાં જોઈ શકો છો, અહીંયાથી લાલ કલર છે, તો હવે હું દોરો બદલાવી નાખીશ, એટલે નીચે જે આપણે ત્રિભુ લઈ તો તે દેખાય નહીં, મેચિંગનો દોરો હોય એટલે હંમેશા દોરો મેચિંગનો જ વાપરવાનો. અહીંયાથી ગાંઠ વારી અને જે સાડીના મેચિંગનો દોરો હું લઈ લઈશ લાલ કલરનો. તો વળી પાછું અહીંયાથી એવી જ રીતે સ્ટાર્ટ કરવાનું, દોરાને ડબલ રાખવાનો અને ગાંઠ વારી અને આવી રીતે એક ટાંકો લઈ અને ચાલુ કરી દેવાનો. સાડીમાંથી ત્રીભ હોય તે કાઢી અને ફોલ ઉપર આમ લેવાની અને આવી રીતે આપણે આખા ફોલમાં લઈ લઈશું. આપણી પાસે એવું જરૂરી નથી કે મશીન હોય, આપણે હાથેથી પણ બંને બાજુ આવી જ રીતે ફોલ લગાવી શકીએ, કોઈ ટેલર પાસે જવાની જરૂર નથી. અને આમેય જે વર્કવાળી સાડી હોય ભરેલી તેમાં તો હાથેથી જ મૂકવો પડે, મશીન ઉપર મશીનની દાંતી પણ ખરાબ થઈ જાય અને વધારે વર્ક હોય તો સોય પણ ભાંગી જાય મશીનની, એટલે હાથેથી જ મૂકવું પડે. ઘણી વખત જે મોટા મોટા ટેલર હોય તે પણ આપણે હાથેથી જ લગાવીને આપે છે. તો આપણે ઘરે જ આવો સરસ મજાનો ફોલ લાગી જાય, કોઈ ટેલર પાસે જવાની જરૂર નથી પડતી. અને એવું જરૂરી નથી કે જેને સિલાઈ આવડતી હોય તે જ ફોલ મૂકી શકે, જેની પાસે સિલાઈ ન આવડતી હોય, મશીન ન હોય તે પણ આવી રીતે હાથેથી ફોલ મૂકી શકે. તેના માટે આપણે ટેબલ કે જે આ પાટિયું ન હોય તો જે આપણે બેસવાનો પાટલો હોય તેના ઉપર રાખીને પણ મૂકી શકીએ. આપણે જે ઘરમાં જમવાની થાળી હોય તેના ઉપર રાખીને પણ મૂકી શકીએ. સાડીને આવી રીતે રાખી અને લગાવી લેવાનો ફોલ, કોઈ પાટલા ઉપર કે થાળી ઉપર કે ટેબલ કે મશીન ન હોય તોની વાત છે. અને આ સિલાઈ ન આવડતી હોય તે પણ ખૂબ સારી રીતે આમ હાથેથી ફોલ લગાવી શકે. આમાં કોઈ સિલાઈની જરૂર શીખવાની જરૂર નથી પડતી. મેં જે અહીંયા એક બાજુ સિલાઈ મશીન ઉપર લગાવી ત્યાં આપણે આવી જ રીતે બંને બાજુ હાથેથી પણ લગાવી શકીએ, તો ફૂલ સરસ મજાનું લાગી જાય.
એકદમ નાની નાની ત્રિભુ લઈ અને આવી રીતે આખા ફોલમાં લગાવી લેવાનું. કોઈને ખબર પણ ન પડે કે આપણે આ ફોલ જે છે તે હાથેથી લગાવ્યો છે. એકદમ જે મોટા ટેલર મૂકતા હોય એવી જ રીતે મુકાઈ જાય. તો મિત્રો, મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ છે. સાદા મશીનમાં ફોલ છેડો કઈ રીતે મૂકવો, કપડાનું કટિંગ, સ્ટિચિંગ, મોબાઈલનું કવર, લટકણ, ઘણા બધા વિડીયા છે. તો એકવાર જઈને જરૂરથી જોજો મારા ચેનલમાં. વિડીયાને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જો આખો ફોલ મુકાવા આવ્યો છે, અહીંયા પણ આવી રીતે આમ બેવડું વારી લેવાનું થોડુંક અને પછી સિલાઈ લગાવવાની, એટલે ફોલ નીકળે નહીં અને તેનું ફિનિશિંગ પણ સારું આવે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે નાના નાના ટાંકા લઈ અને ફોલ મૂકી લેવાનો. ફરી પાછો જે અહીંયા ખૂણો આવ્યો હતો ત્યાં એક બે નાના નાના ટાંકા એકદમ નજીકથી લેવાના, એટલે સરસ ફિક્સ થઈ જાય. એકદમ અહીંયા સારું ફિનિશિંગ આપી દેવાનું અને આખા ફૂલમાં આવી રીતે લગાવી લેવાનું. તો સરસ મજાનો ફૂલ લાગી જાય. કોઈ ટેલર પાસે જવાની પણ જરૂર નથી તમારે, હાથેથી પણ એકદમ સારી રીતે ફૂલ લાગી જાય. જો નીચે અહીંયા સ્ટોન હોય એટલે થોડીક તકલીફ થાય, એટલે ધીમે ધીમે ટાંકા લઈ અને કરી લેવાનું. મશીન ઉપર જે આ વર્કવાળી સાડી હોય તેમાં ન થઈ શકે, કેમ કે સોય ભાંગી જાય, દાંતી ખરાબ થઈ જાય. તો આખા સાડીમાં આવી રીતે હાથેથી ફૂલ લાગી ગયું. દસથી પંદર મિનિટમાં લાગી જાય, એટલી બધી કાંઈ વાર ન લાગે, હાથેથી પણ બહુ સરસ. તો હવે અહીંયા ફૂલ લાગી અને પૂરું થઈ ગયું. હવે આપણે અહીંયા ગાંઠ વારી લેશું. તો ગાંઠને આવી રીતે બાંધવાની, જે સોય હોય તેને બંને જે દોરા હોય તેને વચ્ચેથી આવી રીતે કાઢી અને એકદમ ટાઈટ કરી લેવાનું. ડબલ ગાંઠ એવી રીતે વારી લેવાની. આવી રીતે આપણે જે આ ગાંઠ વારી તે ક્યારેય નીકળે નહીં, એકદમ ટાઈટ ગાંઠ લાગી જાય. અને પછી દોરાનું કટિંગ કરી લેવાનું. તો સાડીમાં સરસ મજાનો ફૂલ લાગી ગયો. હાથેથી પણ બહુ સરસ લાગી જાય. તમે જો આ વિડીયોમાં જોઈ શકો છો, આખી સાડીમાં સરસ રીતે લાગી ગયું, ક્યાંય ખોલ નથી આવી. એકદમ આપણે જે મશીન ઉપર મૂકી તેવો જ મુકાઈ ગયો. તમે જોઈ શકો છો, કોઈને ખબર પણ ન પડે કે આપણે આ હાથેથી લગાવ્યો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.